તો આપ સૌને જણાવીએ કે 7/12ના ઉતારા પર ખેડૂતોને લોન કેવી રીતે મળે છે તેની સ્ટેપ બાય સ્ટેપ માહિતી દોસ્તો અહીં જણાવવામાં આવી છે. 7/12માં ઉતારા અને 8નું અપડેટ કરાવવું ફરજિયાત છે. આપણે લોન કે મંડળી ઉપાડતા પહેલાં તમારા જમીનના 7/12 અને 8 છે તેમાં તમારું નામ, હિસ્સો અને વિસ્તાર સચોટ હોવો જોઈએ. જો નામ ખોટું છે તો પહેલાં સુધારો કરાવવો ફરજિયાત છે, અથવા તો તમે તેમાં અલગ નામનું સોગંદનામું છે તે પણ આપી શકો છો. તેના આધારે પણ તમારું કામ છે તે થઈ જશે. અલગ નામનું સોગંદનામું એટલે કેવું સોગંદનામું થાય દોસ્તો, કે ભાઈ જે 7/12ની અંદર નામ છે અને આઈડી પ્રૂફને પાન કાર્ડની અંદર જે કાંઈ નામ ચાલે છે તે અલગ અલગ હોય તો તે બંને નામની વ્યક્તિ એક જ છે તેવી રીતનું સોગંદનામું છે તે તમે મંડળી અથવા તો બેંકે આપી શકો છો. અને સાથે આપણે તલાટી મામલેદાર પાસેથી પાકની સર્ટિફિકેટ લેવું જરૂરી રહેશે. દોસ્તો, આ ડોક્યુમેન્ટ છે તે ફરજિયાત આપણે જોશે. ત્યારબાદ આગળ શું છે દોસ્તો, તો પાકનો પ્રકાર, જમીન કયા પાક માટે વપરાઈ રહી છે તેની નોંધણી હોવી જરૂરી છે. પાક લોન મોટા ભાગે ખાસ કરીને પાક માટે જ આપવામાં આવે છે અને જેમ કે કપાસ, મગફળી, ઘઉં વગેરે માટે છે આ લોન છે તો દોસ્તો આપવામાં આવે છે. અને બેંક અથવા તો કોઓપરેટિવ બેંક સોસાયટી છે તે તમારે પસંદ કરવાની રહેશે. તમારી નજીકની પ્રાથમિક કૃષિ સોસાયટી એટલે કે PACS છે તેને પસંદ કરવાની રહેશે, અથવા તો ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક અથવા રાષ્ટ્રીયકૃત બેંક છે જેમ કે SBI, bank of Baroda વગેરેમાં તમારે સંપર્ક કરવો. અને કેટલાક કેસોમાં પ્રાઇવેટ બેંકો છે તે પણ લોન આપે છે, જેમ કે એક્સિસ બેંક. દોસ્તો, ઘણી બધી બેંકો છે તે લોન આપે છે કૃષિ માટે, પરંતુ ઘણા લોકો છે તે મધ્યસ્થ સહકારી બેંકો અથવા તો કોઓપરેટિવ સોસાયટી છે તેને પસંદ કરે છે. જમીનનો તલાટી પાસેથી સર્ચ રિપોર્ટ અને 7/12 8ની નકલ છે તે તમારે આપવાની રહેશે. બેંક ચકાસશે કે જમીન પર કોઈ જૂની મંડળી લોન તો નથી ને? જો નહીં હોય તો તમારે લોન છે તે તમને મળી જશે, અથવા તો જો જૂની મંડળી કે એવું કાંઈ છે 7/12ની અંદર તો સૌથી પહેલાં તમારે તે ભરવાનું રહેશે અને બંધ કરવાનું રહેશે. ત્યારબાદ તમને નવી મંડળી છે તે મળવાપાત્ર થશે. લોન એપ્લિકેશન કેવી રીતે ભરવી દોસ્તો? લોન એપ્લિકેશનની અંદર નામ, જમીન વિસ્તાર, પાકનો પ્રકાર, જરૂરિયાત મુજબનું લોનની રકમ, ઓળખ પ્રૂફ એટલે કે આધાર કાર્ડ, પાન કાર્ડ છે તે સાથે તમારે આપવાનું રહેશે. મંડળી હાઇપોથિકેશનનું રજિસ્ટ્રેશન કરાવવું દોસ્તો, એટલે કે આપ સૌને જણાવી દઈએ કે મંડળી છે તે મંજૂર થયા બાદ મામલતદાર કચેરીમાં તમારી જમીન પર મંડળી એટલે કે હાઇપોથિકેશન નોંધાશે, એટલે કે બોજો નોંધાશે, એટલે કે બોજો તમારી જમીન છે તેના 7/12માં દાખલ થશે અને આ મંડળીનો દાખલો તમારા 7/12 પર આવશે. દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે બોજો દાખલ કરાવવો ખૂબ જ જરૂરી છે. જો તમે બોજો ભરી દીધો હોય ત્યારબાદ તેને કમી કરાવવો પણ એટલો જ જરૂરી છે, કારણ કે જ્યાર સુધી તમે તે કમી નહીં કરાવો ત્યાર સુધી તમે જમીનની અંદર અન્ય કોઈ પણ પ્રકારના કામ છે તે કરી શકશો નહીં. એટલે જેવો તમારે બોજો ભરાઈ જાય તેવો તરત જ તમારે તે બોજો છે તે 7/12માંથી રદ કરાવવો પડે. અને તે રદ કરાવવા માટે સૌથી પહેલાં તો તમે જ્યાંથી મંડળી કે લોન ઉપાડેલી છે ત્યાંથી તમારે તેવું લખાણ છે તે લાવવાનું રહેશે. એનઓસી છે તેના આધારે બોજો છે તે કમી કરવામાં આવે છે. અને સાથે લોનની રકમ છે તે મેળવવી. બેંક ખાતામાં તમારા લોનની રકમ છે તે દોસ્તો જમા થશે અને સામાન્ય રીતે પાક લોન સિઝન મુજબ આપવામાં આવે છે અને પાક વેચાણ બાદ ચૂકવણી કરવી પડે છે.
દોસ્તો, ધ્યાનમાં રાખવા જેવી બાબતો વિશે આપ સૌને જણાવીએ તો સમયસર લોનની ચૂકવણી કરો, જેથી વ્યાજ ઓછું રહે અને ભવિષ્યમાં વધુ લોન સરળતાથી મળી રહે. મંડળીની પૂર્ણ ચૂકવણી પછી રદ કરાવવી જરૂરી છે, નહીં તો જમીન પર મંડળી ચાલુ જ રહેશે. અને સાત બારના ઉતારા પર માત્ર કાયદેસર માલિક જ છે તે લોન લઈ શકે છે, અન્ય કોઈ વ્યક્તિ નહીં. દોસ્તો, જે માલિક છે તે જ લોન લઈ શકે છે. અને બીજી એક ખાસ વાત આપ સૌને જણાવી દઈએ કે તમારે જો સંયુક્ત નામે ખેતીની જમીનના સાત બારમાં નામ ચાલતા હોય, એટલે કે એક કરતાં વધારે નામો ચાલતા હોય, તો તેમાં વહીવટ છે તે ગમે તે એક વ્યક્તિ કરી શકે. તેના માટે તમારે કુલ મુખત્યારનામું છે તે નોટરી પાસે નોંધાવવાનું રહેશે. આ કુલ મુખત્યારનામું છે દોસ્તો, તે તમારે ગમે તે કોઈ પણ નોટરી એડવોકેટ છે તે તમને બનાવી આપશે, પરંતુ અમુક કિસ્સાની અંદર તમારે છે મુખત્યારનામું તે રજિસ્ટર્ડ કરાવવું પડે છે. જેમ કે બેંકની અંદર એસબીઆઈ બેંક છે વગેરે બેંકોની અંદર લગભગ જે મુખત્યારનામું છે તે તમારે રજિસ્ટ્રેશન જ કરાવવું પડે છે. તેમાં સામાન્ય કુલ મુખત્યારનામું નહીં ચાલે, એટલે કે નોટરીવાળું કુલ મુખત્યારનામું નહીં ચાલે. સબ રજિસ્ટ્રાર રૂબરૂનું તમારે કુલ મુખત્યારનામું હશે તો અને તો જ તમારું કામ છે તે થઈ શકશે. તેથી ખાસ કરીને ચકાસવું દોસ્તો અને પૂછવું તમારી બેંક કે મંડળીની અંદર કે કેવા પ્રકારનું મુખત્યારનામું છે તે અમારે આપવાનું રહેશે. દોસ્તો, આટલી સિમ્પલ પ્રોસેસ કરી અને તમે તમારી જમીનના સાત બાર આઠા ઉપર લોન અથવા તો મંડળી છે તે ઉપાડી શકો છો. તો આપ સૌને આ માહિતી કેવી લાગી દોસ્તો? જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્ત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.